નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ભાઈની વાડીએ. પહેલા તો તમારું ગામ અને નામ જણાવો.
મારું ગામ મોટા સમઢિયાળા, મારું નામ છે સતુરભાઈ કાનજીભાઈ રંગાણી.
અને પછી આપણે આ બે ખાતર પેલા દવા તમે આપી હતી ઓર્ગેનિક કૃષિ અર્ક, ત્યારે તો આપણે આવ્યા હતા ખાસ વિઝિટમાં, પણ અત્યારે ખાસ આવ્યા છીએ ત્યારે તમે આ આપ્યું હતું એક દિવસ ને આજ સાત દિવસ પૂરા થઈ ગયા છે, તો તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
હા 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 અમને રિઝલ્ટ પૂરું મળી ગયું છે અને બહુ સારી વેરાયટી છે, ખાતર દવા બી, અને બહુ સારું કામ આપે છે. અને આ સિંગ પિસ્તાલીસ દિવસની થઈ, પણ આમાં કોઈ રોગ નથી અને કોઈ પીળાશ ઉપર નથી. અને પીળાશ ઉપરથી હતી તો એ બધી કાળાશ ઉપર થઈ ગઈ છે અને કામ સારું આપેલ છે.
કામ સારું આપે. અને ખાસ આ દવા નાખી ત્યારે ભાઈ પણ હતા, તો તમે શું કહેવા માંગો છો?
હા, ધીરુભાઈ
આ સિંગની અંદર આજથી લગભગ સાતથી આઠ દિવસ થયા છે, પણ આ સિંગ પહેલા એકદમ પીળી થઈ ગઈ હતી.
હા,
આ દવાના ડોઝ આવ્યા પછી આ કલર જોઈ લો અત્યારે હાલમાં.
આપ જોઈ શકો છો કલર ને બધી રીતે, અને બધી રીતે આપ સિંગની ક્વોલિટી ને બધી વસ્તુ જોઈ શકો છો. તો આ દવામાં જે ખર્ચો થયો છે, જે લીધા છે પૈસા ખેડૂત વિકાસ આ દવા અને ખાતરના, તો એમાં તમને સંતોષ છે કે?
હમ પૂરેપૂરો રાસાયણિક કરતા અડધી કિંમતે આ દવાનું કામ કિંમત છે અને કામ સારું આપે છે અને જમીન સુધારવાનું પણ કામ સારું કરે છે. એટલે હુયા બુયા બધું બેસવા માટે.
અને આ એક વીઘે કિલો નાખવાનું છે ને આ પચીસ ગ્રામ નાખવાનું, જેથી કરીને મજૂરી ખર્ચ પણ ઘટ્યો હશે.
હા, ઘટે ઘટ્યો, હા, ઘણો ઘટી જાય છે, ઘણો, પચાસ ટકા પચાસ.
તો કે મજૂરી ખર્ચમાં તમને કેવું લાગ્યું? ઘણો ઘટી જાય છે, તો પચાસ ટકા. તો મજૂરી ખર્ચમાં એ પચાસ ટકાનો ઘટાડો થાય છે, તેમજ રાસાયણિક દવા છાંટતા હોય તો એ તમને પચાસ ટકા જેવો ઘટાડો થાય છે.
આમાં ડીએપી કે કોઈ વસ્તુ ખાતર નાખેલ નથી કોઈ.
હા, આમાં કોઈ રાસાયણિક ડીએપી આપેલ નથી, કોઈ સિંગને ડીએપી કોઈ રાસાયણિક વિભાગ આપેલો જ નથી.
એટલે પેલા ઓર્ગેનિક કૃષિ અર્ક આપેલું હતું, ત્યારબાદ આ બંને ખાતર આપ્યું હતું.
હા, હા, આ બંને બંને ખાતર આપેલા.
તો ખેડૂત મિત્રો, આવી જ રીતે આ બંને ખાતરને દવા મગાવવા માંગતા હોય તો નેવું આઠ પંદર પંચ્યાસી જીરો બાવન નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો અને ઘર બેઠા મગાવી શકો છો. તો આપ ખાસ સિંગની ક્વોલિટી ને બધી રીતે લીલાશને જોઈ શકો છો, આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આ ખાતર મગાવવા અને દવાઓ ખેડૂત વિકાસની મગાવવા માંગતા હોય તો નેવું આઠ પંદર પંચ્યાસી જીરો બાવન નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. જય જવાન, જય કિસાન.